જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને PANKaj JOSHI ક્લાસમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે આપણે જે રાજા જોયો એ રાજા છે bindusar. આજે આપણે ચર્ચા કરવાની છે મિત્રો, ભારતના એક મહાન રાજા તરીકે જેનું નામ ગવાય છે એ રાજા છે અશોક, સમ્રાટ અશોક. આ સમ્રાટ અશોક જે છે એ પોતાના દાદાનું જે સામ્રાજ્ય જે છે એના વારસદાર બને છે. એના પિતાએ એ સામ્રાજ્યને ટકાવી રાખેલું, દાદાએ જીતેલા સામ્રાજ્યને પિતાએ ટકાવી રાખ્યું અને પિતાનું સામ્રાજ્ય હવે અશોકના હાથમાં, એટલે કે બિંદુસારનું સામ્રાજ્ય હવે અશોકના હાથમાં આવે છે. અશોક એવું કહેવાય છે મિત્રો કે પોતે ઈસવીસન પૂર્વે 273ની અંદર શાસન હાથમાં લે છે. એવું પણ એક લોકવાયકા છે કે અશોકે પોતાના 99 ભાઈઓની હત્યા કરીને પછી ગાદી ઉપર બેઠો. પરંતુ ખરેખર આ વાતમાં અતિશયોક્તિ લાગતી હોય છે, કારણ કે આટલા બધા ભાઈઓ એને છે કે નહીં એ જ બાબતમાં ઇતિહાસકારો પ્રશ્ન ઊભો કરે છે. એટલે કદાચ એવું માની પણ લઈએ હતા તો એની હત્યા કરીને ભાઈ ગાદી ઉપર બેસે છે. ગાદી ઉપર બેસે ક્યારે? તો કે એ રાજ્યાભિષેક તો ઈસવીસન પૂર્વે 268માં કરાવે છે, પરંતુ શાસનની ધુરા હાથમાં ક્યારે લઈ લે છે, લગામ ક્યારે હાથમાં લઈ લે છે? તો મિત્રો એ છે ઈસવીસન પૂર્વે 273માં બિંદુસારના અવસાન પછી તરત પછી એ પોતાનો રાજ્યની અંદર શાસન ચલાવવાનો માર્ગ મોકળો કરે છે. એવું કદાચ હશે કે ભાઈઓને હટાવવા માટે થઈને એણે 5 વર્ષનો સમયગાળો કાઢ્યો અને બધાને હટાવી દીધા પછી પોતાનો રાજ્યાભિષેક જે છે એ ઈસવીસન પૂર્વે 268ની અંદર કરાવે છે. તો આ અગત્યના જે મહાન સમ્રાટ અશોક જે છે એ અશોકનો સમયગાળો જે છે એ તો આપણે સમજી ગયા. હવે આપણે જોઈએ મિત્રો કે આ અશોકે પોતાનું સામ્રાજ્ય કેટલા વિસ્તાર સુધી ફેલાવેલું. તો એવું કહેવાય છે કે ભાઈ એણે ઉત્તરની અંદર પોતાનું સામ્રાજ્ય કંદહાર પેશાવર સુધી, જે અફઘાનિસ્તાનની અંદર આવેલા છે, ત્યાં સુધી ફેલાવેલું. પૂર્વમાં કઈ બાજુ? તો કે પૂર્વમાં મગધ અને કલિંગ સુધી સામ્રાજ્ય ફેલાયેલું છે. આ બાજુ પશ્ચિમમાં, ભારતની પશ્ચિમમાં ગુજરાત આવે તમને ખબર છે, તો પશ્ચિમમાં ક્યાં સુધી? તો કે સૌરાષ્ટ્ર સુધી ફેલાવેલું છે. અને દક્ષિણમાં ક્યાં સુધી? તો કે મૈસૂર સુધી. તો આટલા વિસ્તારની અંદર અશોકનું સામ્રાજ્ય જે છે મિત્રો એ તમને જોવા મળે છે. હવે મિત્રો વાત કરવાની છે કે અશોકના સમયગાળા દરમિયાન થયેલી જે મહત્વપૂર્ણ ઘટનાઓ છે એની આપણે ચર્ચા કરવાની છે, જે તમને પરીક્ષામાં પૂછાઈ શકે એવી ઘટનાઓનો આપણે ઉલ્લેખ કરવાનો છે મિત્રો. તો સૌથી પહેલી વાત છે કે એનો રાજ્યાભિષેક. રાજ્યાભિષેક ક્યારે થાય છે મિત્રો? તો કે ઈસવીસન પૂર્વે 268ની અંદર એનો રાજ્યાભિષેક કરવામાં આવે છે. તમે આગળ એવું વાંચ્યું કે ઉપર વાંચો પણ છો કે 273માં એનું શાસન શરૂ થયું. તો શાસન હાથમાં તો 273માં પિતાના અવસાન પછી તરત લઈ લીધું હતું, પરંતુ વાસ્તવિક એ લોકો રાજ્યાભિષેક ક્યારે કરાવે છે? તો કે ઈસવીસન પૂર્વે 268માં કરાવે છે. એના પછીના આઠમા વર્ષે, રાજ્યાભિષેક પછીના આઠમા વર્ષે એનું એક મહાન પરાક્રમ છે અને એના જીવનનો એક ટર્નિંગ પોઈન્ટ છે કે એ છે કલિંગનું યુદ્ધ. આ કલિંગનું યુદ્ધ મિત્રો ક્યારે લડવામાં આવે છે? તો એવું કહેવાય છે કે ઈસવીસન પૂર્વે 261ની અંદર આ યુદ્ધ લડવામાં આવે છે.
કલિંગ ક્યાં આવેલું છે મિત્રો? તો કે હાલનું જે ઓરિસ્સા નામનું રાજ્ય છે એ વિસ્તારને પહેલાં કલિંગ નામથી ઓળખવામાં આવતું અને આ કલિંગ ઉપર એ આક્રમણ કરે છે અને ત્યાંના રાજા જે જયંત હતા એ જયંતને પરાજિત કરીને એનું રાજ્ય એટલે કે કલિંગ રાજ્ય જે છે એને પોતાના સામ્રાજ્યની અંદર ભેળવી દે છે. શું વિશેષતા છે? તો કે કલિંગ અત્યાર સુધી સ્વતંત્ર હતું, એ મૌર્ય સામ્રાજ્યમાં નહોતું. ઇવન chandraguptamaurya કે bindusar આવ્યા તો એણે કલિંગને નહોતું જીત્યું, પણ આ ભાઈ જે છે એ કલિંગને જીતે છે અને કલિંગને પોતાના રાજ્યની અંદર ભેળવી દે છે. તો આ આના નવા સામ્રાજ્ય વિસ્તારની આપણે વાત કરી લીધી. હવે તમે મિત્રો કદાચ જાણતા હશો કે મૌર્ય સમ્રાટ અશોક જે છે એ કલિંગના યુદ્ધ પૂર્ણ થયા પછી જ્યારે એ યુદ્ધ મેદાનની એક મુલાકાત લેવા માટે નીકળે છે ત્યારે એ જોવે છે કે યુદ્ધમાંથી ઘણા બધા અસંખ્ય સેંકડો સૈનિકોના અવસાન થયા છે અને એટલા જ બીજા જે છે એ ઘાયલ થયા છે અને એ કરુણતા જોઈને અશોકનું હૃદય જે છે એ વ્યથિત થઈ જાય છે. એને અફસોસ થવા લાગે છે કે મેં મારા એક સામ્રાજ્ય વિસ્તારમાં ના સ્વાર્થના કારણે એટલા બધા લોકોની બલિ દઈ દીધી છે. એટલે પછી ધીમે ધીમે એ અંદરથી દુઃખી રહેવા લાગે છે. હવે એનું દુઃખ જોયું અને એ દુઃખને શાંત કરવા માટે થઈને એ અલગ અલગ સાધુઓનો સત્સંગ કરે છે અને એમાંથી એક સાધુ એમને મળે છે, બૌદ્ધ સાધુ મળે છે અને એ બૌદ્ધ સાધુનું નામ છે મિત્રો ઉપગુપ્ત. આ ઉપગુપ્તની મુલાકાત કરી પોતાના મનની અંદર જે વ્યથા ચાલે છે વ્યથાને એમની સામે ઠાલવે છે અને પછી ઉપગુપ્ત ભગવાન બુદ્ધના જે ઉપદેશો જે છે એ ઉપદેશો એને સંભળાવે છે, જીવનની નશ્વરતા પણ સંભળાવે છે અને જીવનનું મહત્ત્વ પણ સમજાવે છે. અને પછી અશોક જે છે એ યુદ્ધનો માર્ગ ત્યાગ કરીને, એટલે કે ભેરીનો માર્ગ ત્યાગ કરીને, ભેરી નાદનો મતલબ થાય છે મિત્રો કે જ્યારે યુદ્ધ શરૂ થાય એની પહેલાં દુંદુભી વગેરે જે વાજિંત્રો વાગે કે એનાથી યુદ્ધ શરૂ થાય એવી વોર્નિંગ જે આપવામાં આવે એને ભેરી નાદ કહેવાય. તો અશોક જે છે એ યુદ્ધનો માર્ગ ત્યાગ કરી દે છે, યુદ્ધ નીતિને મૂકી દે છે અને એની જગ્યાએ એવું નક્કી કરે છે કે આપણે લોકોના દિલ જીતવા છે કે સામ્રાજ્ય જીતવા છે એ હવે ધર્મના માર્ગે ચાલીને જીતવાના છે, બરોબર, લોકોને ધર્મનો ઉપદેશ આપીને જીતવાના છે, હવે શસ્ત્ર ઉપાડવાના થતા નથી. એટલા માટે એવું કહેવાય કે અશોકે ભેરી નાદનો ત્યાગ કર્યો, ભેરી ઘોષનો ત્યાગ કર્યો અને એની જગ્યાએ ધમ્મ ઘોષ અપનાવ્યો છે. કયા બૌદ્ધ સાધુના ઉપદેશથી જ અશોકનું જીવન બદલાણું? તો એ બૌદ્ધ સાધુનું નામ છે મિત્રો ઉપગુપ્ત. તો આ ઉપગુપ્તને મિત્રો તમે ખાસ યાદ રાખજો કે એમના ઉપદેશથી અશોકનું જીવન બદલાય છે, બૌદ્ધ ધર્મ અપનાવે છે અને પછી એ બૌદ્ધ ધર્મના સંરક્ષણ માટે, પ્રચાર પ્રસાર માટે કાર્ય કરવા લાગે છે. તો અહીંયા તમે યાદ રાખજો કે અશોકે કયા ધર્મને સંરક્ષણ આપ્યું? તો છે મિત્રો બૌદ્ધ ધર્મ. આપણે આગળ પણ બિંબિસારના સમયથી જોતા આવીએ છીએ, હર્યક વંશના સ્થાપક રાજા બિંબિસારના સમયથી જોતા આવીએ છીએ કે કયા રાજાએ કયા ધર્મને સંરક્ષણ આપ્યું. તો અહીંયા તમે અશોક જે છે એ બૌદ્ધ ધર્મને સંરક્ષણ આપે છે એ યાદ રાખજો. હવે અશોકે બૌદ્ધ ધર્મને સંરક્ષણ આપ્યા પછી, બૌદ્ધ ધર્મ અપનાવી લીધા પછી એના વિકાસ માટે અને પ્રજાના કલ્યાણ માટે થઈને પોતાનો સંદેશો લોકો સુધી પહોંચે એ હેતુથી કેટલાક અભિલેખો એમણે કોતરાવેલા છે. અભિલેખો કોતરાવ્યા એ શિલા ઉપર કોતરાવેલા છે, એટલે એને શિલાલેખ પણ કહેવામાં આવે છે.
તો કે પથ્થર ઉપર કોતરણી થયેલું કામ જે છે એને શિલાલેખ કહેવાય. ઓકે, તો અહીંયા તમે જોશો કે અશોકે એવા જે શિલાલેખો કોતરાવ્યા છે એ શિલાલેખો કઈ ભાષામાં કોતરાવેલા છે? તો મિત્રો એ છે પ્રાકૃત ભાષા છે. કઈ છે મિત્રો? પ્રાકૃત ભાષા છે. અને આ પ્રાકૃત ભાષાની લિપિ કઈ છે મિત્રો? તો કે એ બ્રાહ્મી લિપિની અંદર એને લખવામાં આવેલા છે. તો યાદ રાખજો કે પ્રાકૃત ભાષા અને બ્રાહ્મી લિપિની અંદર અશોકે પોતાના શિલાલેખો જે છે એ કોતરાવેલા છે. ઓકે, અહીંયા એક શબ્દ તમે અવારનવાર જોશો કે ધમ્મ નાદ કર્યો, ધમ્મ ઘોષ કર્યો, ધમ્મ માર્ગ અપનાવ્યો અશોકે. તો ધમ્મનો મતલબ અહીંયા થાય છે ધર્મ. શું થાય છે મિત્રો? ધર્મ. હવે જે શિલાલેખોની વાત કરીએ છીએ તો એ શિલાલેખોમાંથી અગત્યનો એક શિલાલેખ ગુજરાતની અંદર મળી આવ્યો છે. એને આપણે જુનાગઢનો અશોકનો શિલાલેખ કહીએ છીએ. જુનાગઢના શિલાલેખમાં ત્રણ રાજાઓના શિલાલેખ મળી આવેલા છે. એ ત્રણ રાજાઓ કયા કયા એ તમારો કોમેન્ટની અંદર મને જણાવવાનું છે. અત્યારે તમે કોને યાદ રાખશો? તો કે જુનાગઢનો જે અશોકનો શિલાલેખ છે એક તો તમને ખ્યાલ આવી ગયો, બીજા બે કયા છે એ તમારે મને જણાવવાનું છે. હવે તમે યાદ કરો મિત્રો કે જુનાગઢની અંદર જે સુદર્શન તળાવનું નિર્માણ થયું એ ચંદ્રગુપ્ત મૌર્યના સમયની અંદર મેં તમને વાત કરી હતી કે એનો સુબો પુષ્યગુપ્ત જે છે એ નિર્માણ કરાવે છે. જ્યારે અશોકના સમયમાં ગુજરાતનો જે સુબો હતો એનું નામ છે યવનરાજ તુષાસ્પ. શું નામ છે મિત્રો? યવનરાજ તુષાસ્પ. તો આ તુષાસ્પ શું કાર્ય કરે છે સુદર્શન તળાવને લગતું? તો કે ભાઈ એ તળાવમાંથી સૌ પ્રથમવાર નહેરો કઢાવે છે. ખેડૂતોને સિંચાઈ કરવા માટે, ખેતી કરવા માટે જે પાણીની જરૂરિયાત હોય તો એ પાણી આપવા માટે નહેરોનું ખોદકામ કરાવે છે, નહેરો બંધાવરાવે છે. તો યાદ રાખજો કે ગુજરાતની અંદર સુદર્શન તળાવનું નિર્માણ ચંદ્રગુપ્ત મૌર્યના સુબા કોણે કર્યું હતું? પુષ્યગુપ્ત વૈશ્યએ. અને એમાંથી પછી નહેરો કઢાવવાનું કાર્ય કોણે કર્યું? તો કે અશોકના સુબા જે યવનરાજ તુષાસ્પ હતા. હવે આ તુષાસ્પને ક્યારેક ક્યારેક તમે લોકો તુષ્ફાક આવું પણ કહેતા હોવ છો, પણ આમાં આપણે બહુ વિવાદમાં નહીં પડીએ. બંને નામ યાદ રાખો તમ તારે, તુષ્ફાક અને તુષાસ્પ. તો એ શું કાર્ય કરે છે? તો કે નહેરો કઢાવવાનું કાર્ય કરે છે. ચલો મિત્રો, કેટલીક અગત્યની બાબતોની ચર્ચા થઈ, જેમાં આપણે શું જોયું? તો કે શિલાલેખોની ભાષા છે એ પ્રાકૃત છે, લિપિ છે એ બ્રાહ્મી છે, ધમ્મનો મતલબ ધર્મ થાય. જુનાગઢની અંદર શિલાલેખ છે અને એ શિલાલેખની અંદર શેની વાતો કરવામાં આવી છે? તો કે સુદર્શન તળાવ વિશેની વાતો કરવામાં આવી છે. એમાં તમે જોયું કે નહેરો કઢાવવાનું કાર્ય કોણે કરેલું છે? તો કે અશોકના સુબા તુષાસ્પએ. અશોકના શિલાલેખમાં જ એવું લખેલું છે કે ચંદ્રગુપ્ત મૌર્યનો સુબો ગુજરાતની અંદર પુષ્યગુપ્ત વૈશ્ય હતો, એણે જ તે આ તળાવનું બાંધકામ સૌ પ્રથમવાર કરાવેલું, એવું આ જ શિલાલેખમાં લખેલું છે. ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં ઓલરેડી પહેલેથી ત્યાં શિલાલેખ હતો નહીં, આ ભાઈએ એની અંદર જાણ કરાવેલી છે. ઓકે, ચલો આગળ વાત કરીએ બીજું અગત્યનું કાર્ય. ભારતની પ્રજાને અહિંસક બનાવવાનું શ્રેય જો કોઈને આપવામાં આવતું હોય તો એ મહત્વપૂર્ણ શ્રેય કે યોગદાન કોનું ગણવામાં આવે છે? તો કે એ અશોકનું ગણવામાં આવે છે. કેમ? તો કે અશોકે પોતાના રાજ્યમાં અમારીની ઘોષણા કરી હતી. અમારીનો મતલબ થાય પશુવધ નિષેધ. શું મતલબ થાય મિત્રો? પશુવધ નિષેધ, એટલે કે હવે પછી રાજ્યમાં કોઈએ પશુઓનો વધ કરવો નહીં, આવો જાહેરાત જે છે એ કોઈએ કરેલી છે મિત્રો? તો કે ભાઈ અશોકે કરેલી છે. એટલે એને કહેવાય છે કે અમારીની ઘોષણા કરનાર કોણ છે મિત્રો? તો કે અશોક છે. ગુજરાતની અંદર પણ તમને બધાને ખબર છે કે કુમારપાળને ગુજરાતના અશોક તરીકે ઓળખવામાં આવે છે. કેમ? તો કે એમણે પણ આ પશુવધ નિષેધની ઘોષણા કરેલી, અમારીની ઘોષણા કરેલી છે. ચલો મિત્રો, આગળ વાત કરીએ અશોક વિશે બીજી અગત્યની માહિતીઓ કઈ કઈ છે. તો કે ભાઈ એમના સમયગાળા દરમિયાન ત્રીજી બૌદ્ધ સંગતિનું આયોજન થાય છે. ઈસવીસન પૂર્વે 251ની અંદર ત્રીજી બૌદ્ધ સંગતિનું આયોજન જે છે એ મોગલીપુત્ત તિસ્સની અધ્યક્ષતાની અંદર કરવામાં આવે છે. એટલે ખાસ અગત્યની બાબત છે, આ તમારે યાદ રાખવાની રહેશે. કઈ જગ્યાએ આયોજન થયું છે? તો કે Pataliputra ની અંદર ત્રીજી બૌદ્ધ સંગતિ મળે છે અશોકના સમયમાં ઈસવીસન પૂર્વે 251માં મોગલીપુત્ત તિસ્સની અધ્યક્ષતાની અંદર. ચલો, આનો હેતુ શું હતો? તો કે બૌદ્ધ ધર્મની અંદર ઊભા થયેલા જે કાંઈ મતભેદો હતા એ મતભેદોને દૂર કરવા માટે થઈને આ સંગતિઓનું આયોજન કરવામાં આવેલું છે. આગળ વાત કરીએ, આપણે 5-7 મિનિટની અંદર રાજા પૂરો કરવાનો હેતુ હોય છે, પણ અશોક જેવો રાજા હોય તો આપણે 2-5 મિનિટ એનાથી વધી પણ જાય તો ચિંતા કરશું નહીં, પણ વ્યવસ્થિત આપણે એને ભણીશું. હવે વાત કરીએ ધર્મ પ્રચાર માટેની. અશોકે બૌદ્ધ ધર્મ અપનાવ્યા પછી બૌદ્ધ ધર્મના પ્રચાર પ્રસાર કરવા માટે થઈને પોતાના જે પુત્રો હતા અથવા તો બીજા જે સાથી પ્રચારકો હતા એને જ દેશ વિદેશમાં મોકલ્યા છે. તો એક અગત્યનું નામ આપણે અહીંયા યાદ રાખવાનું છે કે અશોકના પુત્ર અને પુત્રી જે છે મહેન્દ્ર અને સંઘમિત્રા, આ બંનેને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ક્યાં મોકલવામાં આવે છે મિત્રો? તો કે શ્રીલંકાની અંદર મોકલવામાં આવે છે. ક્યાં મોકલવામાં આવે છે? શ્રીલંકા. ખાસ યાદ રાખજો, આઈએમપી તથ્ય છે કે મહેન્દ્ર અને સંઘમિત્રા જે છે એ બૌદ્ધ ધર્મના પ્રચાર કરવા માટે થઈને કઈ જગ્યાએ જાય છે? તો કે શ્રીલંકાની અંદર જાય છે. બાકી બીજા પણ બે નામ છે, જેમ કે મહારક્ષિત છે એ યવન દેશમાં, એટલે કે હાલમાં જે ઈરાન, ઈરાક કે અફઘાનિસ્તાનનો જે વિસ્તાર છે ત્યાં ધર્મ પ્રચાર કરવા માટે, બૌદ્ધ ધર્મના પ્રચાર માટે જાય છે. એટલે મહારક્ષિત ક્યાં જાય છે? તો કે યવન દેશની અંદર જાય છે, મધ્ય એશિયાનો પ્રદેશ છે એ બાજુ જાય છે. બીજા એક મજ્જિમ નામના વ્યક્તિ છે, તો મજ્જિમ જે છે એ ક્યાં જાય છે? તો કે ભાઈ એ હિમાચલ પ્રદેશની આસપાસમાં, જમ્મુ કાશ્મીરનો આસપાસનો જે પ્રદેશ છે, હિમાચલ પ્રદેશનો વિસ્તાર જે છે, ઉત્તરાખંડનો પ્રદેશ છે, એ બાજુના વિસ્તારની અંદર કોને મોકલવામાં આવે છે? તો કે મજ્જિમને મોકલવામાં આવે છે. તો આ મહેન્દ્ર અને સંઘમિત્ર આઈએમપી છે, એને તો યાદ રાખવાના જ છે, પણ જો શક્ય બને તો આ બેની ઉપર થોડીક નજર રાખજો, કદાચ પૂછાઈ શકે એવી સંભાવના છે. ચલો આગળ વાત કરીએ, બીજી અગત્યની બાબતો જોઈએ કે એમણે જે શિલાલેખો કોતરાવેલા છે એ શિલાલેખોના ફોટા મેં તમને અહીંયા મૂક્યા છે. કદાચ તમને ક્લિયર ન આવતા હોય તો તમે ગૂગલમાં પણ સર્ચ કરશો તો પણ તમને આ ફોટા સરસ મજાના મળી જશે. શું લખ્યું છે એ તમારે કાંઈ વાંચવાની જરૂરિયાત નથી, જે કાંઈ પણ લખ્યું છે એ ઓલરેડી લખાઈને આવી ગયેલું છે, ઉકલી ગયેલું છે, એટલે ઉકલવાની મહેનત ન કરતા જે ઉકલી ગયું છે એ આપણે શિલાલેખોની અંદર આપણે ભણવાનું છે. ચલો, અશોકના કેટલા શિલાલેખો પ્રખ્યાત છે મિત્રો? તો કે ભાઈ 14 શિલાલેખો પ્રખ્યાત છે. આપણે 14એ 14 તો નથી કરવાના, પણ જે આઈએમપી છે એની ઉપર આપણે નજર નાખવાની છે મિત્રો. ચલો, પહેલો શિલાલેખ છે. પહેલા શિલાલેખમાં શું કીધેલું છે? અશોકે લોકોને કયો સંદેશ આપેલો છે? કારણ કે 14 14 શિલાલેખનો ઉપયોગ અશોકે પોતાનો સંદેશ પ્રજા સુધી પહોંચાડવા માટે કરેલો છે કે એ કેવું શાસન સ્થાપવા માગે છે, કેવા લોકોનું જીવન તે ઈચ્છે છે. આ દરેક બાબતે અશોકે પોતાના વિચારો આ શિલાલેખોના માધ્યમથી રજૂ કર્યા છે અને આ શિલાલેખો પથ્થર ઉપર કોતરેલા વાક્યો છે અને એને ઉકેલતા પછી આપણને ખબર પડી કે પહેલા શિલાલેખમાં અશોકે એવું કીધું છે કે પશુ બલિની નિંદા, રાજ્યની અંદર કોઈ પણ વ્યક્તિએ પશુ બલિ માટેને યજ્ઞ કરવા નહીં, એટલે કે પશુ બલિ આપવી નહીં, આવું કીધેલું છે. બીજું શું કીધું? તો કે સૌ મનુષ્યો મારા સંતાન જેવા છે. તો આવો કોઈ રાજા હોય એ તો લોકતંત્ર માટે સારો રાજા કહેવાય. જે કોઈ રાજા પોતાની પ્રજાને પોતાની સંતાન સમાન ગણતો હોય તો એ રાજ્યના સમય વિસ્તારની અંદર લોકો માટે સારું શાસન છે એવું આપણે કહી શકીએ. બીજા શિલાલેખની વાત કરીએ તો બીજા શિલાલેખમાં શેની ચર્ચા છે મિત્રો? તો કે પશુ ચિકિત્સા આપણા રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની અંદર, એટલે કે બંધારણના ભાગ 4ની અંદર પણ પશુઓના સ્વાસ્થ્યની ચિંતા કરવામાં આવી છે. એમ એ અશોક જે છે એ પણ એના રાજ્યની અંદર પશુઓની ચિકિત્સા માટેના પૂરતા પ્રયત્ન કરે છે. આજે પણ એનિમલ એમ્બ્યુલન્સ જે છે અથવા તો એનિમલ જે દવાખાનું જે છે એ આજે ગામડાઓની અંદર પણ ફરતું દવાખાનું જે છે તમને જોવા મળે છે. ઓકે, તો યાદ રાખજો. બીજું, માનવ ચિકિત્સાની ચિંતા કરેલી છે અને લોક કલ્યાણકારી કાર્ય વિશેની ચર્ચા પણ એમણે બીજા શિલાલેખની અંદર કરેલી છે. આગળ વાત કરીએ, ત્રીજો શિલાલેખ જોઈએ છે તો એમાં એવું લખેલું છે કે દર 5 વર્ષે રાજ્યના જે અધિકારીઓ જે છે એ પ્રાંતની મુલાકાત લેશે, કારણ કે એ સમયમાં તો અધિકારીઓ લોકોના મત સાંભળતા જ નહીં. પછી અશોકે એવી ઘોષણા કરી, અશોકે અધિકારીઓને એવો આદેશ આપ્યો કે દર 5 વર્ષે તો કમસે કમ તમારે રાજ્યની મુલાકાત, રાજ્યના દરેક પ્રદેશોની મુલાકાત લેવા માટે જવાનું જ, તે લોકોમાં શું સમસ્યા છે એ જાણવા માટે જવાનું ખરું. એટલે યાદ રાખજો કે આ સિદ્ધાંત જે છે એ લોકતંત્ર સાથે જોડાયેલો છે, એટલા માટે અગત્યનો છે. ચલો, ચોથાની વાત કરીએ. ચોથા શિલાલેખમાં શું કીધું? તો કે એણે ધર્માચરણના ભેરીનાદ દ્વારા ધમ્મની ઘોષણા કરી. શું કીધું? તો કે ભાઈ ધર્મને પાલન કરવા માટે થઈને એણે શું કીધું કે ભાઈ ભેરીનાદની જગ્યાએ હવે ધમ્મની ઘોષણાની વાત કરેલી છે. ભેરીનાદ દ્વારા ધમ્મની ઘોષણા, એનો એવો મતલબ છે. ટૂંકમાં કહેવા શું માગે છે કે હવે ભેરીનાદ નહીં પરંતુ શેની ઘોષણા કરવાની છે? ધમ્મની ઘોષણા કરવાની છે, એટલે કે ધર્મનું પાલન લોકોએ કરવાનું છે. પાંચમો શિલાલેખ. પાંચમો શિલાલેખ શું કહેવા માગે છે? તો કે પ્રજામાં નીતિમત્તાના પ્રચાર માટે ધમ્મ મહાપાત્રની નિમણૂક. ધમ્મ મહાપાત્ર નામનું એક પદ છે, અધિકારીનું એક પદ છે, અને આ અધિકારીએ શું કરવાનું છે? તો કે લોકોની અંદર નીતિમત્તાનો વિકાસ થાય એવા પ્રયત્ન એમણે કરવાના છે. તો એક વિશેષ કાર્ય કહી શકાય લોકો એ, કારણ કે અશોક જે છે એ લોકોમાં નૈતિકતાનું સ્થાપન કરવા માગે છે, એટલા માટે જ તે આ પદની જોગવાઈ કરવામાં આવી કે ધમ્મ મહાપાત્ર. શેના માટે? તો કે નૈતિકતાનો વિકાસ લોકોની અંદર થાય એના માટે આ પદની જોગવાઈ કરવામાં આવેલી છે.
છઠ્ઠો શિલાલેખ શું કહે છે? તો કે કોઈ પણ સમયે સામાન્ય પ્રજા શાસકને મળી શકે. તો આ પણ સારી બાબત કહેવાય કે રાજાઓને મળવાની પહેલાં તો કોઈ છૂટ જ ન આપતું. અશોક એમ કહે છે કે જ્યારે તમને સમસ્યા હોય ત્યારે ગમે ત્યારે આવીને તમે લોકો મને મળી શકો છો. ચલો આગળનો શિલાલેખની ચર્ચા કરીએ તો આગળનો શિલાલેખ સાતમો શિલાલેખ જે છે એમાં શેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે મિત્રો? તો કે ઉલ્લેખ કરતા તેની વિશેષતા એ છે કે આ સૌથી લાંબો શિલાલેખ છે. 14એ 14 શિલાલેખમાંથી સૌથી લાંબો શિલાલેખ કયો છે મિત્રો? તો કે એ સાતમો શિલાલેખ છે, એટલા માટે એ અગત્યનો છે. એની અંદર શેની વાત છે? તો કે સાંપ્રદાયિક સહિષ્ણુતાની વાત છે. પોતે ભલે બૌદ્ધ ધર્મ અપનાવી લીધો, પરંતુ દરેક ધર્મને એ સમાન ગણીને બધાને આહારે લઈને ચાલે છે, એટલા માટે એને કહેવાય સાંપ્રદાયિક સહિષ્ણુતા. સહિષ્ણુતાનો મતલબ થાય સહન કરવું. કોને સહન કરવાનું? બીજા ધર્મના વિચારોને પણ સહન કરવા, આવું એ કહેવા માગે છે. માત્ર પોતાનો જ ધર્મનો ડંકો ઊંચો રાખવો એમ નહીં, બધા ધર્મને સાથે લઈને આગળ ચાલવાનું છે. આઠમો શિલાલેખ શેની વાતો કરે છે? તો કે અશોકની ધમ્મ યાત્રા અને બોધિગયાના ભ્રમણનો ઉલ્લેખ કરેલ છે. અશોક ધર્મની યાત્રા કરવા માટે નીકળે છે અને કઈ જગ્યાએ જાય છે? તો કે બોધિગયા જે બિહારની અંદર આવેલું છે ત્યાંની મુલાકાત અશોકે લીધી હતી એવું કહેવામાં આવે છે. આગળની વાત કરીએ જે નવમો શિલાલેખ છે, એ નવમો શિલાલેખ શેની ચર્ચા કરે છે? તો કે ધમ્મ સમારોહની ચર્ચા કરે છે, ધર્મને લગતા સમારોહો યોજવા એવી ચર્ચા કરે છે. દસમો શિલાલેખ જે છે એ દસમા શિલાલેખમાં શેનો ઉલ્લેખ છે મિત્રો? તો કે રાજા અને રાજ્યકર્મો એ પ્રજાના હિતમાં વિચારશે, આ બાબતનો ઉલ્લેખ અશોકે કરેલો છે. ટૂંકમાં લોકતંત્ર જેવી વાતો થઈ કે અશોકે શું કીધું? તો કે રાજા અને રાજાના જે અધિકારીઓ છે, એ કર્મચારીઓ છે, એને બધા કોના હિતમાં વિચારવાનું છે? તો કે પ્રજાના હિતમાં વિચારવાનું છે. કેમ? તો કે આપણે શાસન પ્રજા માટે જ તો કરી રહ્યા છીએ, આ એમનો વિચાર છે. અગિયારમો શિલાલેખ, અગિયારમા શિલાલેખમાં શેની વ્યાખ્યા આપવામાં આવી છે? ધમ્મ નીતિની. એણે જે કીધું ને કે ધમ્મની ઘોષણા, તો એ ધમ્મ શબ્દથી એનો શું મતલબ છે એ આ અગિયારમા શિલાલેખની અંદર કહેવામાં આવ્યો છે. આ થોડુંક આઈએમપી છે, એને તમે યાદ રાખજો મિત્રો. ચલો તેરમો શિલાલેખની વાત કરીએ, બારમો જરૂરી નથી. તેરમા શિલાલેખમાં વાત કરેલી છે કે કલિંગ યુદ્ધ બાદ અશોકનું જે હૃદય પરિવર્તન થયું અને સરહદી રાજ્યોની પોતાની 5 ગ્રીક શાસકોનો ઉલ્લેખ છે. તો કહેવા શું માગે, આપણા માટે પહેલી લાઈન અગત્યની છે કે કલિંગ યુદ્ધ બાદ અશોકનું હૃદય પરિવર્તન થયું, આ માહિતી આપણને ક્યાંથી મળી? તો કે એના 13મા શિલાલેખમાંથી આપણને એ માહિતી મળેલી છે કે આ કલિંગના યુદ્ધ બાદ એનું ધર્મ હૃદય પરિવર્તન થયું હતું. બીજી કઈ બાબતનો ઉલ્લેખ છે? તો કે એના જે સરહદી રાજ્યો હતા, ટૂંકમાં એની બાજુમાં બીજા જે રાજ્યો આવેલા હતા, તો બીજા કયા રાજ્યો આવેલા છે? તો કે એના 5 ગ્રીક શાસકોનો ઉલ્લેખ એમણે કરેલો છે. તો આ શિલાલેખ પણ થોડોક અગત્યનો છે, ખાસ કરીને કલિંગ યુદ્ધ બાદ હૃદય પરિવર્તનને લઈને એ અગત્યનો છે.
ઓકે મિત્રો, તો અગત્યના જે પણ શિલાલેખો જે હતા અશોકના સમયમાં એની ચર્ચા આપણે કરી લીધેલી છે. તો અશોકના સમયની જે પણ અગત્યની બાબતો હતી એને આપણે ફટાફટ ચર્ચા કરી છે, જેથી કરીને તમારો સમય બગડે નહીં. તો આવી જ રીતના રોજ આપણે એક એક રાજા વિશેનો અભ્યાસ આપણે મિત્રો કરી રહ્યા છીએ. આશા રાખું તમને પસંદ આવતા હશે. તમારા કોઈ સજેશન હોય તો અમને ચોક્કસથી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. Thank you મિત્રો, મળીશું આવતીકાલે ફરીથી.